માં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
આંખ આપી છે તમને હરિ દર્શન કરવા,
આંખ આપી છે તમને હરિ દર્શન કરવા.
પિક્ચર જોવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
પિક્ચર જોવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
હાથ આપ્યા છે તમને દાન પુણ્ય કરવા,
હાથ આપ્યા છે તમને દાન પુણ્ય કરવા.
ભેગું કરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
ભેગું કરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
પગ આપ્યા છે તમને જાત્રાઓ કરવા,
આ પગ આપ્યા છે તમને જાત્રાઓ કરવા.
હરવા ફરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
હરવા ફરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
કાન આપ્યા છે તમને કથા સાંભળવા,
આ કાન આપ્યા છે તમને કથા સાંભળવા.
નિંદા કરવામાં બધું ખોયું, મોંઘું જીવન વાતોમાં ખોયું.
અરે અરે નિંદા કરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
મોઢું આપ્યું છે તમને હરિ ગુણ ગાવા,
આ મોઢું આપ્યું છે તમને હરિ ગુણ ગાવા.
ખોટું બોલવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
ખોટું બોલવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં
બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.